Amreli સપ્તક ફેમિલી મ્યુઝિકલ ક્લબ દ્વારા ભવ્ય મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવેલું હતું. સપ્તક ફેમિલી મ્યુઝિકલ ક્લબ દ્વારા ભવ્ય મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું. શહેરમાં રાજકમલ ચોક ખાતે આવેલા ટીપટોપ પ્લાઝાના ગુલમોહર બેન્કવેટ હોલમાં યોજાયેલ કાર્યક્રમમાં જાણીતા સુફી રોકસ્ટાર સુદેશ પરમાર અને સુરીલી ગાયિકા દેવિકા સાથે જુનિયર જોની લીવર અને ભવ્ય ઓર્કેસ્ટ્રાએ મ્યુઝિકના શોખીન શ્રોતાઓને ડોલાવ્યા. કાર્યક્રમને સફળ બનાવવા માટે આશા દવે અને ડોક્ટર ચંદ્રેશ ખૂંટ સાહેબે ખૂબ જહેમત ઉઠાવી.